નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 જૂન 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં 22થી 26 જૂન સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા. રાજ્યમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ છે. ચોમાસાની શરૂઆતમાં જ ભારે વરસાદ ખાબકતા નદી નાળા છલકાયા છે. કેટલીક નદીઓમાં તો પૂરની પણ સ્થિતિ સર્જાઈ હતી. આવામાં હવામાન વિભાગે 22થી 26 જૂન સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ દરમિયાન કેટલાક જિલ્લામાં અત્યંત ભારે તો કેટલાક જિલ્લામાં ભારે વરસાદની વકી છે. નોંધનીય છે કે ચોમાસાની અસર દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ જોવા મળી રહી છે. આગામી દિવસોમાં પણ રાજ્યના દક્ષિણ તથા સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે તો કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. આ ઉપરાંત 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ગતિ સાથે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી શહેરમાં પણ વરસાદી માહોલ છવાયો છે અને મહત્તમ તાપમાન સામાન્યથી નીચે રહે છે. સાથે સાથે હવામાં ભેજનું પ્રમાણ સામાન્યથી વધુ રહે છે, જેના કારણે બફારાનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે આવતીકાલે શહેરમાં દિવસભર વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું અને વરસાદી ઝાપટા પડ્યા હતા, જેના કારણે હિલ સ્ટેશન જેવો માહોલ છવાયેલો રહ્યો હતો. હવામાન નિષ્ણાતના જણાવ્યા અનુસાર અત્યાર સુધી રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ પડ્યો છે, પરંતુ હજુ સુધી ગરમી અને ઉકળાટમાં કોઈ રાહત મળી નથી. ગરમી અને બફારાની સ્થિતિ 30 જૂન સુધી યથાવત રહે તેવી શક્યતા છે. રાજ્યમાં મેઘરાજાની મહેર મુખ્યત્વે અરવલ્લી, સાબરકાંઠા, છોટાઉદેપુર અને ખેડા જિલ્લામાં તથા અનેક સ્થળે ભારે વરસાદ થયો હતો. સવારથી મોડી સાંજ સુધીમાં 135થી વધુ તાલુકામાં વરસાદ થતાં રાજ્યમાં સિઝનનો સરેરાશ વરસાદ 15% જેટલો થવા પામ્યો હતો. ચોમાસાની શરૂઆતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ તોફાની પ્રારંભ કર્યા બાદ ઉત્તર ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતના જિલ્લાઓ ઉપર હેત ઠાલવ્યું હતું. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર તળે આવતીકાલથી કચ્છમાં વરસાદની ગતિવિધિ વધે તેવો વર્તારો હવામાન વિભાગે આપ્યો છે. હવામાન વિભાગે જારી કરેલા 7 દિવસના વર્તારામાં આજે અને આવતીકાલે વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ જારી કર્યું છે, તો બાકીના દિવસોમાં જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના દેખાડવામાં આવી છે. છેલ્લા 4 દિવસથી વરસાદને વિરામ વચ્ચે ધૂપછાંવના માહોલમાં સરેરાશ 15થી 20 કિમીની ઝડપે પવન ફૂંકાતા પવનના કારણે ધૂંધળો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.